પછી આપણે જામનગર છે ભુજ છે તે સૌરાષ્ટ્ર તરફનું તેમજ આપણે દાહોદ ગોધરા લુનાવા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે અને વડોદરામાં એની અંદર વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે આ રૂટ ઉપર સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને સિત્તેર થી એસીનું સંચાલન થતું હોય છે અને આ સંચાલનથી જે જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે ને હવે પાણી ધીમે ધીમે ઉતરે છે એટલે થોડા જેવું સૂચના ઉપરથી વહીવટ તંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે આશરે કેટલા પ્રવાસીઓ પર આશરે હજાર પાંચસો પાંચસો થી હજાર પબ્લિક હોય છે કે જે રૂટિન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે પણ જે સાવચેતીના પગલા રૂપે એ લોકો અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને અંદાજિત ટોટલ આજની બાવન છે કાલે ઓગણીસ હતી એવી રીતના થઈને ટોટલ એસી થી નેવું ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા ત્રણ